Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ બાપ તમને આશીર્વાદ આપો. પ્રભુ બાપ તમારું ભલું કરો. Hallelujah. Praise the Lord. હા, પ્રભુ બાપ તમને આશીર્વાદો પર આશીર્વાદ આપો. હાલેલુયા. જો ઈશ્વરની ઈચ્છા છે તમને ને મને આશીર્વાદ મળે અને માટે પ્રભુનું વચન પૂરું થાય માટે એકબીજાને આશીર્વાદ આપે. પિત્તર પણ પોતાના પત્રમાં કહે છે, આપણે આશીર્વાદના બાળકો છે, આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. હું પણ રોજ સવારમાં ઘણા બધા લોકોને સવારમાં આશીર્વાદના વચનો મોકલું છું. પહેલા બધાને મોકલતો હતો, પણ પછી જેમના જવાબ આવવા લાગ્યા, કબૂલ કરવા લાગ્યા કે હા, રિસીવ કરવા લાગ્યા, એ બધાને મેં મોકલવાનું ચાલુ રાખ્યું. અને બીજા બધાને જાણે કદાચ ગમતું ના હોય માટે મેં લખીને મોકલવાનું બંધ પણ કર્યું. ખરી વાત છે નહીં પણ વાલા મિત્રો, ઘણીવાર સેવિકાઈમાં, સેવાઓમાં એવું બને છે, ઘણું સહન કરવું પડે છે વાલા મિત્રો. It is not an easy. હું ઘણીવાર કહું છું કે 9થી 5ની જોબ કરવી કે કોઈ સ્કૂલમાં, કોલેજમાં, ગવર્મેન્ટ ઓફિસમાં, ખરેખર એ એટલું બધું કષ્ટદાયક નથી, મુશ્કેલવાળું, જેટલું જેઓ સેવા કરી રહ્યા છે એમના માટે પ્રશ્નો છે. અને જેઓ પ્રભુના સેવક છે, સૌથી પહેલા તો તેમને સાંભળવું પડે છે નહીં? ગમે એટલું સારું કરો તો પણ સાંભળવું તો પડે જ. અને પ્રભુએ તો કહ્યું છે નહીં કે જેમણે લીલાને આટલા હેરાન કર્યા તો સુકાને શું નહીં કરે. અને માટે ચોક્કસ પ્રભુના દરેક સેવક સેવિકાઓને એની હવે આદત કે નહીં કે યુઝ ટુ થઈ ગયા હશે. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે તો પ્રભુનું કામ કરવાનું છે. અને તમે પણ બધા પ્રભુના બાળકો છો, મજૂરો છો. કેમ કે હું ઘણીવાર કહું છું કે મારું કામ આ જગ્યા પરથી રેકોર્ડિંગ કરવાનું છે, પ્રભુના નામમાં મારે તમારા સુધી મોકલવાનું છે, અને પછી તમે એને આગળ આપણા દેશમાં અને વિદેશમાં, અલગ અલગ શહેરોમાં, ગામોમાં, વિસ્તારોમાં તમે એને પહોંચાડો છો. હાલેલુયા. અને સાચે જ કહું છું વાલા મિત્રો, મને ખબર નથી તમારા મને કોણ કોણ મોકલે છે, પણ જબરજસ્ત એવી મોટી મોટી સાક્ષીઓ સાંભળવામાં આવે છે કે જે બીજાઓને માટે સાચે જ અશક્ય હોય.
મેડિકલ સાયન્સમાં પણ એ અશક્ય બાબત હોય એવા મોટા મોટા કામો પ્રભુએ બધાના જીવનોમાં કર્યા છે. Hallelujah, praise lord. અને તમને બધાને અભિનંદન. પ્રભુ તમારી નાની નાની સેવાઓને નોંધ મળે, તમારી પરિસ્થિતિ બદલી નાખે, પ્રભુ તમને હસાવે, પ્રભુ તમારું ભલું કરો અને તમારા હૃદયની સર્વ ઈચ્છા પૂરી કરો. Hallelujah, praise lord. મારી ઈચ્છા છે, મારી પ્રાર્થના છે, પ્રભુ તમારું રાજ્ય વહેલું આવો. હાલેલુયા. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય વહેલું આવો અને તમારી ઈચ્છા પૂરી થાવ. હાલેલુયા. જેમાં આપણા બધાનું વધારે ભલું થનાર છે. Praise the lord. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો. હાલેલુયા. એના માટે પણ આપણે પ્રાર્થના કરવાની છે. અને ખચિત એક દિવસ જેમ લખવામાં આવ્યું છે એમ થયા વગર, જેમ આપણે બોલીએ છીએ એવું થયા વગર રહેવાનું નથી. Hallelujah, praise the lord. જો તમે રાજાઓનું પુસ્તક વાંચો અને એમાં એલિયા પ્રબોધક વિશે વાંચો, અને મારા બહુ મનગમતા એ તેઓ પ્રભુના ઈશ્વર ભક્ત, સેવક, પ્રબોધક અત્યાર સુધી રહ્યા છે. એવું નથી કે કોઈ એમના જેવા, એમનાથી ઓછા કે એમનાથી નીચે, એવું કંઈ આપણે કોઈને કહી ના શકીએ, કેમ કે પવિત્ર શાસ્ત્રમાં એક એક વ્યક્તિની ઇમ્પોર્ટન્સ છે, રાઈટ? પણ મને જે મારા જીવનમાં ઘણી બધી બાબતો જેમના દ્વારા અસરગ્રસ્ત થઈ, મને અસર થઈ અને મને હિંમત મળી, એ એલિયા પ્રબોધક છે. અને એલિયા પ્રબોધકની વાત જો આપણે કરીએ તો જ્યારે એ પહાડ પર તેઓ બધાને ભેગા કરે છે, બહારના પ્રબોધકોને અને ઇઝરાયલના લોકોને પણ ભેગા કરે છે અને કહે છે અને કન્ડિશન મૂકે છે કે તમે ક્યાં સુધી ઢચુપચું રહેશો, કે જો બાલ દેવ છે તો બાલને માનો અને જો યહોવા દેવ છે તો યહોવાને માનો. પણ કે આપણે એવી રીતના નક્કી કરીએ કે જેનો ઈશ્વર અગ્નિથી ઉત્તર આપે, રાઈટ? જેમના પ્રભુ અગ્નિથી ઉત્તર આપે એ સાચા ઈશ્વર. અને એલિયાની સામે તો 450 બાલના પ્રબોધક હતા નહીં, અને એલિયા એકલા જ હતા. અને બંને વેદી પર હલવાન ગોધો મૂકવામાં આવે છે અને પાણી ભરવામાં આવે છે નહીં, અને આપણે એલિયા કરે છે આપણે જાણીએ છીએ. અને બંને વેદીઓ તૈયાર રાખવામાં આવે છે, રાઈટ? બંને માટે ચાન્સ આપણે કહીએ, બંને માટે એક સરખી તક રહે છે કે તમે તમારા દેવને વિનંતી કરો અને હું મારા દેવને વિનંતી કરીશ નહીં. અને આપણે જાણીએ છીએ કે સાંજની પ્રાર્થનાના સમય સુધી બાલના જે પ્રબોધકો હતા તે એમના ઈશ્વર અગ્નિથી ઉત્તર આપી શક્યા નહીં. અને ઘણા વ્યંગવાળી વાતો પણ છે, તમને મજા પણ આવશે, હસવું પણ આવશે. એલિયા કહે છે, હજુ જોરથી બૂમ પાડો, ઢોલ વગાડો કે તમારો ઈશ્વર ઊંઘતો હશે નહીં. અને જબરજસ્ત એ આખી વાત ત્યાં લખેલી છે. ઓન એર છું એટલે બહુ ખાસ વધારે બોલીશ નહીં, પણ તમે વાંચશો તો તમને એ વાંચીને તમને ઘણી હિંમત મળશે. અને ત્યારબાદ એલિયા પાણી નખાવે છે અને પછી પ્રાર્થના કરે છે ને આકાશમાંથી દેવ ઉત્તર આપે છે નહીં. અને કહે છે, એ હલવાન પણ જે મૂકવામાં આવ્યું છે, ગોદો પણ બળી જાય છે, લાકડા પણ બળી જાય છે, માટી અને પથરા સુદ્ધા બળી જાય છે, એ આપણે જોઈએ છે. હવે આ તો તમે ત્યાર પછી શું બને છે? ત્યાર પછી ઇજબેલ રાણી કેવડાવે છે નહીં કે હું કે તમે જે પ્રબોધકોને મારી નાખ્યા એના જેવો એક નો આત્મા જેવો હું તને ભરી એટલે હું તને મારી નાખીશ. અને એલિયા ત્યાંથી ભાગે છે. અને માટે આપણે એવું કહી શકીએ કે એલિયા માટે જે શબ્દો વાપર્યા છે કે એલિયા માણસના જેવો હતો, માણસના સ્વભાવ જેવો તે હતો નહીં. અને આ બાબત આપણે કહી શકીએ કે બી જાય છે અને એ જાય છે અને ઋતુમ વૃક્ષ સ્થળે એ મોત માગે છે નહીં. આ બધી બાબતો હું થોડી થોડી કહી રહ્યો છું. તમે વાંચશો રાજાનું પુસ્તક 19મો અધ્યાય અને તમને બધી પહેલો રાજા 19મો અધ્યાય બધી આગળ બધી બાબતો તમને વાંચવા મળશે. અને ત્યારબાદ આપણે જાણીએ છીએ કે એલિયાને વંટોળિયા મારફતે આકાશમાં લઈ લેવામાં આવે જીવતા. હવે મુખ્ય બાબત હું આ કહેવા માંગુ છું આ કઈ વાતની અંદર કે એ રાણી એવું કહે છે કે હું કે તને કે જે બાલના પ્રભુત્વ માને કે એના જેવો કરી નાખીશ, એના જેવો, એનામાંથી જીવ મારીને હું કાઢી નાખીશ એને નહીં, કે એ બી જમીન દોસ્ત એવો થયેલો પડેલો મરેલો હશે, એના જેવો કરી નાખીશ. પણ દેવે કેવું ગજબનું કામ કર્યું, એ તો છોડો, એને શોધ્યા ના જડ્યો. એ લોકો કોઈ એને શોધી નહીં શક્યા હોય, કેમ કે એલિસા ઘણી બધી શોધ કરાવે છે નહીં, પણ મળતા નથી એલિયા. અને જો એલિસા અને એમના જે બધા લોકો શોધે એમને નથી મળતા, તો ઇજબેલ અને એ લોકોને તો ક્યાંથી, એ તો બહુ દૂરની વાત છે નહીં. એમની જે પ્રતિજ્ઞા હતી એને જાણે ફિયાસ્કો કરી નાખ્યો. Hallelujah, praise the lord. અને આપણા ઈશ્વર બહુ ગજબ છે. હવે જો એ ઇજબેલ બોલે છે કે હું એકના જેવો તને કરીશ. અને એમ તો છોડો, એ ફરી કદી એલિયા પ્રબોધકને જોઈ પણ ના શકી. Praise the Lord. Hallelujah. મારવાનું તો બહુ દૂર છે, એને હાથ આંગળી પણ ના લગાવી શકે. દેવે એને સીધો ઉપર લઈ લીધો. <laughs> Praise the Lord. આવા આપણા પ્રભુ છે અને એવા પ્રભુનું ભજન કરવાના માટે તમે અને હું આજે સાંજના સમયે પ્રભુની આગળ નમી ગયા છે. Praise the Lord. Hallelujah. અને પ્રભુમાં આનંદ કરીએ, સ્તુતિ કરીએ કે આપણને એવા પ્રભુ મળ્યા છે. અને જ્યારે મળ્યા છે ને ત્યારે બીવાની ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. ચોક્કસ હું ના નથી કહેતો, મુશ્કેલીઓ છે, તકલીફો છે, દુઃખો છે, ચિંતાઓ છે, નાણાકીય પરેશાનીઓ છે અને બીમારીઓ પણ છે, આર્થિક તંગીઓ છે અને જાત જાતના પ્રશ્નો છે. પણ આપણા પ્રભુએ શું કહ્યું છે? નહીં કહ્યું છે ને, હિંમત રાખો, કેમ કે મેં જગતને જીત્યો છે. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે સાદા સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you પ્રભુ, આ સમયને માટે, છેક અત્યાર સુધી અમારી સંભાળ રાખવાના માટે અને પ્રભુ અમારા પર પ્રેમ રાખવાને માટે, પ્રભુ અમને પ્રેમ કરવાના માટે પ્રભુ પિતા, અને પ્રભુ અમારી સંભાળ રાખવાના માટે, અને પ્રભુ અત્યારે અમે આ સંગતમાં ઉપસ્થિત રહી શક્યા છે, અમે સાજા ભલા તંદુરસ્ત છે, તેના માટે પ્રભુ સાચે જ અમે પુષ્કળ તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ અમે કુટુંબ તરીકે જાણીએ છીએ કે મરણ શું છે, અને પ્રભુ તમે અમને જીવન આપ્યું છે, જીવતા રાખે. અને હજી ઘણા બધા અમારા વાલાઓ પૃથ્વી પર અમારી સાથે છે, તેના માટે પ્રભુ અમે સ્તુતિ કરી છે. હજી ઘણા બધા તમારા સેવક સેવિકાઓ અને તમારા લોક જે તમારા લોહીમાં ખરદાયેલા લોકો અત્યારે પૃથ્વી પર હયાત છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. અને જેટલા લોકો હજી પણ પૃથ્વી પર છે પ્રભુ, દરેકના દ્વારા હમણાં આત્માઓ જીતાય પ્રભુ. હા પ્રભુ, તેઓના જીવનો દ્વારા પ્રભુ પિતા આ તક મળી છે તેના દ્વારા પ્રભુ 20 ગણા અને 40 ગણા અને પ્રભુ 60 ગણા, 80 ગણા અને 100 ગણા આત્માઓ જીતાય પ્રભુ તેમના જીવનોથી, એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ અમારું અત્યારે તમારે કે નમવું એ ફાજલ ના જાય, એ લાભદાયી થાય, એ ફળદાયી થાય, આત્મા જીતનારું બની જાય, ઘણા બધા લોકોને હિંમત આપનારું બની જાય અને ઘણા બધા લોકોના જીવનમાં પ્રભુ આજે અમારી પ્રાર્થના દ્વારા કાર્ય થાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તેઓની આંખમાંના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. જેઓ રડી રહ્યા છે, શોક કરી રહ્યા છે પ્રભુ, નિરાશ છે, હતાશ છે, દુઃખી છે, ચિંતિત છે પ્રભુ. હા પ્રભુ, તમે દરેક એવા લોકો પર તમારી મોટી કૃપા, કરુણા અને દયા રાખજો. વિશેષ પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા કે જે લોકો અત્યારે પ્રભુ આ સંગતમાં છે અને પ્રભુ એમાં જેઓ માંદા છે પ્રભુ, સખત રીતે બીમાર છે પ્રભુ, ડોક્ટરોએ ઘણી જગ્યા પર ના પાડી દીધી છે, અમે કંઈ કરી શકતા નથી. કૃપાળુ પ્રભુ, દયાળુ પ્રભુ, તમે તો એવા ઈશ્વર છો કે જ્યાં મનુષ્ય કંઈ કરી શકતા નથી અથવા મનુષ્યની વિચાર શક્તિ પૂરી થાય છે ત્યાંથી તો તમે બોલવાનું શરૂઆત કરો છો. એ તમારા માટે બહુ સામાન્યથી સામાન્ય નાની નાની બાબતો છે પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ, કેન્સરમાંથી સાજા કરજો, લકવામાંથી, નાના મોટા રોગોમાંથી, મગજના રોગોમાંથી, કિડનીના રોગોમાંથી પ્રભુ, લીવરના રોગોમાંથી, ડાયાલિસિસ પ્રભુ કરવું ના પડે પ્રભુ, શક્કરના રોગોમાંથી કિડનીઓ કામ કરે પ્રભુ, હૃદય કામ કરે પ્રભુ પિતા. હા પ્રભુ, બાયપાસ કરાવવું ના પડે પ્રભુ, પેસમેકર મુકાવવું ના પડે પ્રભુ પિતા. હા પ્રભુ, એ બલૂનને હવે છોડવું ના પડે પ્રભુ પિતા. માથાના ટાલકાથી લઈને પ્રભુ પગના અંગૂઠા સુધીમાં લોહી ફરે, નોર્મલ લોહી ફરે પ્રભુ પિતા. અને પ્રભુ એવી દરેક તેમના શરીરની એવી બીમારીઓ જે એમને નકારાત્મક તરફ લઈ જાય છે એ પ્રભુ ઈસુના નામમાં તેમના શરીરમાંથી નીકળી જાય એવી પ્રાર્થના કરી છે. ખરાબ રસ્તાઓમાં પ્રભુ ક્યાંક લોકો ફસાઈ ગયા છે. હા પ્રભુ, કદાચ વ્યભિચારમાં છે, દારૂ, જુગાર, ખરાબ સોબતો સંગમાં છે, કુટીઓમાં છે પ્રભુ, તમે પ્રાર્થના કરશે, તમે તેમને પાછા લાવો, મદદ કરો પ્રભુ, તમારા ઉપર ફરી એકવાર વિશ્વાસ કરે અને પ્રભુ તેમનો નાશ ના થાય એવું તમે થવા દેજો પ્રભુ. ઘણા બધા પ્રકારના લડાઈ ઝઘડા છે પ્રભુ, કોર્ટ કેસ પણ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે પ્રભુ પિતા, ડિવોર્સ છે પ્રભુ પિતા, અને કાનૂની બાબતો છે પ્રભુ. આ બધા બાબતોને તમે ખાલીજ કરો પ્રભુ પિતા, અને માતા પિતા બાળકોને મળી રહે માટે તલાક જેવી બાબતો પ્રભુ પિતા, અને પ્રભુ છૂટાછેડા જેવી બાબતો અથવા પ્રભુ પિતા ડિવોર્સ પ્રભુ, જે તે ઘરોમાં નાતીઓમાં પ્રભુ હોય, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારું નામ પણ આપો અને પ્રભુ એ ઘરોને બચાવી લો, તમારું નામ તેઓ સ્વીકારે પ્રભુ, જેઓ તમને નથી ઓળખતા, અને પ્રભુ તમારો જય જયકાર થાય એ ઘરમાં એવી અમે પ્રાર્થના. જે કોઈ જાય પ્રભુ તમારું નામ લઈને અન્ય જાતિઓમાં પ્રભુ ત્યાં પણ પ્રભુ, અન્ય વિશ્વાસીઓમાં પ્રભુ ત્યાં તમારું કાર્ય થાય, બચાવ થાય, એ ઘરો બંધાયેલા રહે પ્રભુ, અને બાળકોને મમ્મી પપ્પાનો પ્રેમ મળે એવું ખાસ તમે થવા દેજો પ્રભુ. પ્રભુ દરેકના રોજગારને, નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરજો, આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, મકાનનો, લોનનો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ, મકાન ખરીદી શકે, વેચી શકે એવું તમે થવા દેજો પ્રભુ. આઈએલટીએસને બેન્ડ આપજો, જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહો પ્રભુ પિતા. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, મિનિસ્ટ્રી માટે પણ માંગીએ છીએ. જેમ યબેસે પ્રભુ પ્રાર્થના કરી, તમે સાંભળ્યું, એમ પ્રભુ અમારી પણ મિનિસ્ટ્રી માટેની ત્રણે ત્રણ બાબત પ્રભુ તમારી આગળ માન્ય થાય પ્રભુ પિતા. અને પ્રભુ, જ્યારે અમે એને રજૂ કરીએ, સાક્ષી આપીએ, ત્યારે એમાં તમારો મહિમા થાય એવું તમે થવા દો. અમારી સાથે રહેજો, અમારા કુટુંબ સાથે રહેજો, મિનિસ્ટ્રી સાથે રહેજો, સાંભળનાર સાથે રહેજો, બીજાને મોકલે છે તેઓની સાથે રહેજો. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને અમારી દરેક પ્રકારની નાની મોટી જરૂરિયાતો પૂરી પાડજો. અત્યાર સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, એક નવી સવારમાં તમારું ભજન કરતા હજુ માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.